જય ગુરુદેવ, જય ગૌ માતા. આજે અમે જઈએ છીએ ભાવનગરથી કરમદિયા કાળીયાઠાકર, જ્યાં અમારા ગામમાં આવેલું છે. આમ તો છે 2-3 ગામની વચ્ચે, પણ અમે ત્યાં પ્રકૃતિના ખોળે એમ કહેવાય છે. એટલે આજનો નજારો અમે ભાવનગરથી સ્પેશિયલ કાળીયાઠાકર જોવા જવાના છીએ. તો પ્લીઝ વિડીયોમાં આગળ બન્યા રહેજો, લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો. આગળ મળીએ આપણે. વરસાદી વાતાવરણ છે, જુઓ તમે. ધીમે ધીમે નીકળીએ તો પણ જવું તો થશે તે વોટિંગ કરવા, કેમ કે આજે મામા ઊભા રહ્યા છે ચૂંટણીમાં. વરસાદનું વાતાવરણ છે એટલે ગાડી ધીમી હાલશે, પોકશું તે મોડા એવું થશે. હાલો મળીએ આગળ. તો મિત્રો, આપણે બધી વસ્તુમાં બિલ માગીએ છીએ, પણ પેટ્રોલ પંપનું બિલ તમે લઈ લો ને તો છે ને એમાં કોઈ દી પેટ્રોલ ઓછું ન આવે. તમને એમ થાય કે પેટ્રોલ ઓછું છે ને, તો પ્લીઝ પહેલાં બિલ આપે છે કે નહીં તે જોઈજો. એમાંથી બિલ નીકળતું હોય તો ત્યાં જ પેટ્રોલ પુરાવું. હું જો ઇન્ડિયનમાં જ પુરાવું છું.
જો મિત્રો, પાછળ વાતાવરણ કેટલું ખરાબ છે, વરસાદ બહુ અંધારેલો છે. આવશે કે નહીં આવે? આમાં આગળ તો કાંઈ છે નહીં. જો ઓલી બાજુ તો, આ બાજુ કાંઈ છે નહીં. આ બાજુ બહુ બધું વાતાવરણ ખરાબ છે, બહુ અંધાર છે.
બોલો, હાડીનું હું કહેતી હતી?
હાડીનું એમ કહેતી હતી કે હું હાડી એક ઓછી લઈ, પણ હું હવે તમારી જેમ છે ને હેલ્મેટ પહેરવાનું રાખીશ. હો શૈલેષ, પહેરો છો તમે હેલ્મેટ?
તો એક હાડી ઓછી લેવાય બધાને કે.
હા, હું એમ જ કહું છું કે એક હાડી ઓછી લઈશ. હવે હેલ્મેટ બધા પહેરવાનું રાખીએ આપણે. આ કેટલું કાળું છે જોવો તમે, આમ આ બાજુ ઓછું છે, આ બાજુ બહુ જ કાળું છે. હાલો આગળ મળીએ આપણે, આગળ કેવું વાતાવરણ છે કેવું નહીં જોઈએ.
જો મિત્રો, અમે બગદાણા પોગી ગયા છીએ, અહીંથી થોડુંક જ દૂર છે. અને અમે એક વસ્તુ તો કહેતા ભૂલી ગયા કે અમે ચૂંટણીમાં જઈએ છીએ મત દેવા અમારા ગામમાં.
આજે છે ગ્રામ પંચાયતની ચૂંટણી, એટલે ગ્રામ પંચાયતમાં આમ જો તો અમારે સોલંકી ઊભા છે, તો એમના કાકાને સપોર્ટ કરવા જાય છે થોડા.
હા, શું તું તાર કાકાને દે મત?
હા, હું મારા કાકાને
હું તો ભાઈ સિક્રેટ રાખી, આ વાત કોઈને કહેવાય નહીં, પણ એને કહી દીધી. એવું કાંઈ ન હોય,
સિક્રેટ રાખીને કાંઈ મતલબ નથી, કહી દે ભાઈ.
તાર કાકા ઊભા એટલે તો.
એટલે મારા કાકા ઊભા છે એટલે મને થોડોક અભિમાન તો હોય ને.
હાલો મિત્રો, તો થોડુંક દૂર છે, થોડુંક વોટિંગ બોટિંગ કરી જ નાખવી બે, પછી અમે કાળિયા ઠાકરનો નજારો તમને બતાડશું કે ત્યાં કેવો વ્યૂ આવે. આમ તમે લીલોતરી ન્યાની જુઓ, એકવાર અવશ્ય મુલાકાત લેવા જેવું છે ત્યાં. તો એકવાર તો પ્લીઝ જાજો જ તે, કેમ કે ઘણી જગ્યાએથી દૂર દૂરથી લોકો આવે છે. તો અમને એમ થયું કે આપણે આપણા ગામ પાસેથી જ આજે વ્લોગ શૂટિંગ કરીએ. સારું હાલો તો મળીએ આગળ.
ત્યાંનો નજારો બહુ મસ્ત છે. ડુંગર છે, ડુંગરની વચ્ચે છે એ કાળિયા ઠાકર બેઠેલા. ત્યાંનો નજારો બહુ સરસ છે. હાલો આપણે ત્યાં જઈને બધાને બતાવશું. પહેલા તો આપણે મત દેશું. મત કેવી રીતે દેવાય એ તો બધાને ખબર જ હશે, પણ અમે મત દઈને પછી ત્યાં જશું. ચાલો ત્યારે.
જો મિત્રો વરસાદ પડે છે એટલે અમે ઊભા રહ્યા છીએ. જો તમે નજારો કા
વરસાદ આવે પલ્લી ગયા. બોલો કપડાય નથી લાવ્યા એક હારી એક
ઓહો, એટલે તો ઊભા રહ્યા. શું કેવું તમારું? કેમેરો પલ્લી ગયેલો છે. તો તમે બહુ વાતાવરણ, આજ 22 તારીખ છે ને, આજની આગાહી હતી એટલે વધારે પડતો વરસાદ છે.
હા
જો કેવો વરસાદ છે દેખાય કે? જો વરસાદ તો બહુ વરસાદ છે.
જો અહીંથી કાળિયા ઠાકર જવાય છે. અહીંથી જઈશું એટલે પહેલા અમારું ગામ આવશે કરમદિયા, પછી ત્યાંથી અંદર કાળિયા ઠાકર. ચાલો કાળિયા ઠાકર.
સારું છે. જો મિત્રો કાળિયા ઠાકરનું બોર્ડ પણ છે અમારા ગામના ખૂણામાં. આ બાજુ જાય છે જેસર બાજુ અને આ બાજુ જાય છે અમારા ગામ તરફ. કાળિયા ઠાકર મંદિર અહીંથી જ જવાય છે, વાણિયાવેરી કહેવાય છે એને. ત્યાં તમે જોઈ શકો છો કે રસ્તો ક્યાંથી જવાય છે એમ જોઈ લો તમે. આ બોર્ડ યાદ રાખજો, ભૂલાઈ ન જાય. પ્રાકૃતિક ધામ લખેલું છે, જુઓ તમે. હાલો તો આપણે આગળ મળશું.
જો બધા વરસાદ કેવો છે. આ અમારું ગામ છે. વરસાદ બહુ બધો છે એટલે અમે ઘરે રહી ગયા છે. મત દેવાય નથી જવાતું. આ વરસાદ રહે તો જાય ને મત દેવા. કાળિયા ઠાકર જવું છે ત્યાંય નથી જવાતું. વરસાદ રે પછી જાય. વરસાદ કે મારું કામ. જો હા વરસાદ. આ અમારું ઘર છે, આ ફળિયું છે. બહુ જ વરસાદ છે. જો આ કેટલો બધો વરસાદ આવે છે. આ ડુંગર છે અમારા ગામના. કેમ છે અજયભાઈ? આ અમારા સબસ્ક્રાઈબર છે. શરમાવાનું નથી હો. આજે એમની દુકાન છે ને આખો દિવસ દુકાને બેહે.
એ ભાગોયા કાના તું આવ્યો.
આ અમારા કાનાભાઈ, આ બધા શરમાય બહુ અને અમારા સબસ્ક્રાઈબર પણ છે. આ અમારા ગામની શેરી છે. વરસાદ ચાલુ છે ધીમો ધીમો.
રોડે ચડી ગયા, બીજું કઈ નહીં, ઘર ન ભૂલી.
ઘર તો લઈ લો.
આ દુકાન છે, આ બાજુ જવાય છે આપણે શેરડીવદર, શેરડીવદર થી આ બાજુ બગદાણા, અહીંયા રસ્તા પર આવે આ દુકાન. હા બોલો.
કાળિયા ઠાકર જાવ ત્યારે મિત્રો રસ્તામાં જ આવે છે આ દુકાન, એટલે અવશ્ય મુલાકાત લેજો. ઠંડુ પીણું બધું મળે છે અહીંયા.
આ ભાઈ સ્પેશિયલ અમારે બેઠા હોય એમના માટે જ છે આ દુકાન.
હા,
હું કેવું હશે ભાઈ તમારે? બોલો હાલો.
બસ આ દુકાનની આવક એટલી વધી જાય ને કે આ બાજુની જમીન અમારે લઈ લેવાની છે. શું કેવું છે?
કાંઈક તો બોલો ભાઈ.
બહુ વરસાદ છે. હાલો તમે, વરસાદ બહુ થઈ ગયો છે. કાળિયા ઠાકર હવે અહીંથી દૂર નથી, 3 કિલોમીટર જ છે, પણ તોય જવું તો જોઈએ. તો રસ્તો આવો છે, વાદળા બહુ છે, કેમ જવું અને કેમ જવું એટલે જવાનું તો રોડ પરથી જ છે, પણ આ વરસાદનું કેમ જવું એમ થોડુંક આકરું પડશે આપણા માટે. હાલો તો મળીએ આગળ વિડીયોમાં. હાલે પકડો. તો મિત્રો, કુદરતના ખોળે કહેવાય છે કે કાળિયા ઠાકરના દર્શન કરવા જવું હોય તો આપણે ભગવાનને મળવું હોય તો કહેવાય ને કે ભાઈ તકલીફ ભોગવવી પડે.
તકલીફ ભોગવવી પડે, રસ્તો બહુ ખરાબ.
રસ્તો બહુ ખરાબ છે.
અમે કાળિયા ઠાકરના રસ્તે પહોંચ્યા છીએ, પણ રસ્તો બહુ ખરાબ છે. શૈલેષને ગાડી લઈને જાય છે, હું થોડીક હાલીને વહી જાઉં છું. રસ્તો બહુ ખરાબ છે, ગાડીમાં 3 જણા જવાય એવું નથી. જુઓ કેટલો ખરાબ છે, વરસાદના લીધે આવો થઈ ગયો છે, નકર તો રસ્તો બહુ મસ્ત હતો. હું આ બીજી વાર જાઉં છું, ત્યારે રસ્તો બહુ સારો હતો, પણ અત્યારે થઈ ગયો છે આવો.
જો મિત્રો, રસ્તામાં તળાવ આવ્યું કાળિયા ઠાકર. તમે જુઓ અહીંયા, આમ તો ગૌશરણમાં છે, પણ પશુઓ પંખીઓ અહીંયા વધારે પડતું હોય છે. ગાય માતાને લઈને પણ લોકો અહીંયા ચરાવવા આવે છે. જો તમે કરમદિયા ગામમાં આ એક એવી જગ્યા છે કે જ્યાં લોકો પોતાની ગાયને લઈને ઘેટા બકરા ચરાવવા આવે. આ જગ્યા જુઓ તમે એકવાર આ જગ્યાએ આવો, તમને આમ અદ્ભુત નજારો લાગે તો જ તમારે એમ કહેવાનું કે નહીં ભાઈ, સાપુતારાનો હિલ પણ ટૂંકો પડે. જુઓ તમે, જો મિત્રો, આ રસ્તામાં આવે છે, પણ આ વાદળાના કારણે થોડુંક બ્લેક થઈ જાય છે. ટ્રાય કરીશ જો વ્હાઈટ થઈ જાય તો. આ જો તમે આગળ ઘેટા બકરા ચરાવવા માટે ગોવાળિયાઓ આવે છે. જો તમે અમારા ગામના ગોવાળ ભાઈ શ્રી, શું નામ છે ભાવેશાનું?
શું નામ તો મને નથી ખબર.
હાસું નામ નથી આવડતું, હવે હાલશે, રહેવા દે.
શું છે નામ એલા? ગૌતમ. ગૌતમ.
ગૌતમભાઈ, જોવો તમે, જોવો તમે, પ્લીઝ સપોર્ટ કરતા રહેજો, આ જગ્યાએ આવજો. અને એના કાકા આવી ગયા છે ગાડી લઈને શિલ્પાના. જોવો તમે.
એ ઓળખી હોય. ઘરે હવે શું આવે?
હું ગૌતમભાઈ સરસ, જો સારું સારું. જો આ વ્યૂ એટલો મસ્ત છે ને ફોટા પાડવા માટે. હું ને શિલ્પા એક ફોટો પાડીએ. જો આ આપણે પવન ચરખા અમારા ગામમાં, તમે વ્યૂ જુઓ એકવાર, તમને એમ થાય આનંદ અહીંયા આવે. એકવાર અવશ્ય મુલાકાત લેવા જેવી છે, પ્લીઝ તો આવો. આ તમે આ નજારો જોઈ શકો છો, કેવો મસ્ત વ્યૂ આવે. ફોટા પાડવા માટે બેસ્ટ જગ્યા છે. કાળિયા ઠાકરના દર્શન પણ કરવાની આગળ મજા આવશે. આપણે જઈએ આગળ. જુઓ તમે ગોવાળિયા, કુદરતના ખોળે કાળિયા ઠાકર, મસ્ત નામ છે. અહીંયા અમે વાણિયાવેરી કહીએ છીએ. અહીંયા જે જે લોકો આવ્યો હોય પ્લીઝ એકવાર કોમેન્ટ જરૂર કરજો. વાણિયાવેરી કહેવાય છે, કાળિયા ઠાકર કહેવાય છે. કરમદિયાથી 3-4 કિલોમીટર, 3 જ કિલોમીટર જેવું થાય છે, બહુ ઝાઝું નથી. તો તમે જુઓ મિત્રો, તમે નજારો જુઓ કાળિયા ઠાકરનો. શું કહેશો બે શબ્દ કાળિયા ઠાકર? અને જો એક દી આપણે રાતે આવ્યા હતા કા?
હા, રાત્રે આવ્યા હતા. એક દિવસ પ્રોગ્રામ હતો ક્યારે માયાભાઈ નો, ત્યારે અમે આવ્યા હતા. બસ પછી મેં ક્યારે આવ્યા નથી. અત્યારે એટલો ટાઈમ થઈ ગયો, અત્યારે આવ્યા છે. ઘણું બદલાઈ ગયું છે.
કેવો મસ્ત વ્યૂ આવે,
વ્યૂ સરસ આવે છે.
જો મિત્રો તમે.
ચાલો અંદરથી દર્શન કરશું, અંદરનો નજારો જોઈએ.
હા,
હું તો ઠેઠથી હાલીને આવી, રસ્તો બહુ ખરાબ છે.
જો મિત્રો, આ મેન ગેટ છે મંદિરનું કામ. ઓહો, મંદિર નવું બને છે. હા, જોરદાર. જો મિત્રો, ડુંગરની વચ્ચે કાળિયા ઠાકરમાં બિરાજમાન છે. તમે જોઈ શકો છો અત્યારે મંદિર. તમને મંદિર જોઈને અંદાજો આવી ગયો હશે કે ડુંગરની વચ્ચે આટલું મસ્ત મંદિર. પહેલાં જૂનું હતું, અત્યારે નવું કામ ચાલુ છે. અમને ખબર નહોતી, અમને આજે જ ખબર પડી. જુઓ તમે મિત્રો, મસ્ત મંદિર છે. હવે તમે જુઓ, ચારે બાજુ આંબા, મસ્ત. ઓહો વાહ ભાઈ, કાળિયા ઠાકરની કૃપા થાય એટલે બધું થઈ જાય હો ભાઈ, એ તો પાકું છે. નકર ડુંગરની વચ્ચે આવું કામ બનાવવું બહુ અઘરું છે. જુઓ તમે, કામ શરૂ છે એટલે આવું દેખાય છે. જો તમે આગળ પુલ છે એ આપણે આગળ જોઈશું. અહીંયા કશે પુલ જેવું છે, બધા જાય છે, જોઈએ આગળ વિઝિટ કરીએ. એવું બધું કહી દે.
જો અમે મંદિરે કાળિયા ઠાકરના પહોંચી ગયા છે. મંદિરનું કામ ચાલુ છે. જ્યારે અમે આવ્યા ત્યારે મંદિર એક નાનું એવું હતું ને આમ બહુ ખાસ નહોતું, પણ અત્યારે મંદિર બરાબર બને છે. હજી મંદિરનું કામ ચાલુ છે, આટલે પહોંચી ગયું છે. અંદરનું હજી બધું બાકી છે ને આમ પહેલાં કરતાં ઘણું સારું થઈ ગયું છે મંદિરમાં. એટલે અત્યારે મંદિર હવે બનશે ત્યારે બહુ મસ્ત બનશે. આગળ જઈએ આપણે. હાલો આગળનો નજારો જોઈએ.
મને ભાવના
શૈલેષ બાજુ ક્યાં જાવ?
ત્યાં છે ને ઓલું
ક્યાં?
આ પુલ ને એવું બનાવ્યું છે ત્યાં.
ત્યાં જવું છે? હાલો જઈએ. જો કોયલ બોલે છે. તું તું તું, હા, એની સામે તું કરો એટલે આપણને તું જ કે. હાલો અંદર આમ જાય. બોલો પુલ જે છે ને ત્યાં ઝૂલતા પુલે.
સ્પીડમાં ઓલું કરી નાખી. કેવું મસ્ત છે ની?
હા, કેટલું મસ્ત.
હા
જૂનો થઈ ગયો છે, થોડોક તૂટી ગયો છે પુલ.
હા, આ ભાઈ ઝૂલતા પુલ જેવો નજારો છે. તમે એકવાર અહીંયા આવો તો અવશ્ય મુલાકાત લેજો.
લેજો.
ડુંગરની વચ્ચે છે. અહીંયા મનસુખભાઈ માંડવિયા પણ આવી ગયેલા છે અને સારા સારા નેતા માયાભાઈ આહિર પણ અહીંયા પ્રોગ્રામ કરી ગયેલા છે. જો તમે અહીંનો નજારો જુઓ તમે ખાલી. આ બધું કામ ચાલુ છે, હજી કામ અધૂરું છે એવું લાગે છે અમને.
પાણી લઈ લેજો.
જો તમે કેવું મસ્ત,
પુલ છે.
જો તમે આ વ્યૂ જો એકવાર તમે. મને તો બીક લાગે હો, તને લાગે?
ના ના, આમાં દીવાનું ભગવાનના ખોળે આવેલો હોય દીવાનું હોય?
બીવું તો પડે જ ને, બીવું તો પડે.
ના રે ના, ભગવાનની પાસે આવીને તો દીવાનું ન હોય.
જો તમે અત્યારે કેવો મસ્ત વ્યૂ છે.
અત્યારે તો પાણી વરસાદના લીધે પાણી આવી ગયું.
તમે અહીંયા આવો એકવાર તો અવશ્ય વિઝિટ કરો. નાસ્તો લઈને આવો તો વધારે મજા આવે. ગમે એવો ટાઈમ હોય તમને નાસ્તો પણ અહીંયા કરવાની મજા આવશે.
વરસાદના લીધે પાણી પણ આવી ગયું છે.
હા, જો તમે ડુંગરની વચ્ચે છે.
કેવું મસ્ત ચોખ્ખું પાણી આવે છે. તમે આ પાણી પી પણ શકો.
મને તો બહુ બીક લાગે હો ભાઈ, એમ હું જોતી નથી.
ઝૂલતો પુલ આને જ કહેવાય. ઝૂલતો પુલ આને જ કહેવાય, બીક લાગે એને જ તે. ઓલા પુલમાં તમે બધા વયા જાઓ આંખ વિશે. શું કેવું ભાવેશભાઈ?
કેવો લાગે તમને વ્યૂ મિત્રો? લાઈક, શેર ને કોમેન્ટ તો કરજો. તો આવા નવા વ્યૂ પણ બતાવશું અને આવા અમુક લોકેશન હોય તો તમે કોમેન્ટમાં નાખી દેજો, તો અમે એ જગ્યાએ જઈએ શકીએ ને વિડીયો બનાવી શકીએ. ભાવેશ, આ શું છે?
શું કોને ખબર હવે.
જો ડુંગરની વચ્ચે મિત્રો એટલો મસ્ત વ્યૂ આવવું, મને સાપુતારા જેવું લાગે છે. હું ક્યારેય સાપુતારા નથી ગયો, પણ આની જેવું જ હશે એવું મને લાગે છે. તમે અહીંયા આવ્યો હોય તો પણ કોમેન્ટ કરજો પાછા.
કાળિયા ઠાકરે કોણ કોણ આવી ગયું છે કમેન્ટમાં અમને કહેજો, બરાબર? અમને તો બહુ ગમ્યું એનો નજર આ વખતે.
અને આવી જગ્યા હોય તો પણ અમને કહેજો, તો અમે એ જગ્યાએ તમને તમારા માટે વિડીયો બનાવશું અને તમને અપલોડ કરશું.
હા,
આ ચેનલમાં સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો મિત્રો, આ કાળિયા ઠાકરનું મંદિર બને છે, ત્યાં બાજુમાં ઝૂલતો પુલ છે અને એની નજીક થોડું છે ને પશુ પંખી માટે ગાય માતા હોય કે અહીંયા હાવજ દીપડા બધું રહે છે, પણ એટલું બધું બહુ બીક ન હોય, કારણ કે એ ભૂખ્યા તરસ્યા રહેતા હોય તો અહીંયા પાણી પીવા માટે આવે, એના માટે બહુ મસ્ત બનાવ્યું છે ભાઈ. બહુ મસ્ત કામ છે, જેણે કર્યું એને આપણે દિલથી આભારી માનશું, કેમ કે પશુ પંખી માટે જે કોઈ સેવા કરતું હોય ને એ હું તો એમ કહું એવી સેવા કોઈથી થાય નહીં. જો મિત્રો, બાજુમાં વરસાદના કારણે અત્યારે પાણી પણ વધારે જાય એવું લાગે છે. જો તમે અહીંનો વ્યૂ જુઓ, તમે નાસ્તો લઈને આવ્યો તો મજા આવે. આજે અમે નાસ્તો ભૂલી ગયા. જો દેર ભોજાય ડુંગરની મજા માણે છે એવું લાગે મને. ડુંગરની મજા માણતા હોય ભાઈ, એને જ ખબર હોય ડુંગર શું કહેવાય. પ્રકૃતિનો ખોળો એટલે કાળિયા ઠાકર, બીજું કાંઈ નહીં. જો મિત્રો, કેટલો મસ્ત વ્યૂ છે. મેં મારી લાઈફમાં આવો વ્યૂ મેં નથી જોયો. આ તો અમારું ગામ છે અને અમે વખાણ કરીએ એવું નથી, પણ તમે જોઈ શકો છો તમારી હાથે કે કેવો વ્યૂ છે. અહીંયા ફોટા પણ સારા આવે, મજા આવે એવું છે. આ એક છે થોડુંક ઇમરજન્સી જેવું હોય તો પ્લીઝ નેટવર્કમાં રહેવા માટે થોડુંક ડુંગર ઉપર ચડવું પડે, કારણ કે અહીંયા નેટવર્ક ઇસ્યુ છે, થોડો ઘણો ઓછો આવે. આપણે ભગવાનને પ્રાર્થના કરશું કે હારોહાર થોડુંક નેટવર્ક કનેક્ટિવિટી આવે એટલે પબ્લિક શું અહીંયા જોડાયેલા રહે. જો તમે
જો અમે એટલા ઉપર પહોંચ્યા ને આમ જો નજારો તો જુઓ તમે કેટલો મસ્ત છે. અહીંથી મંદિર પણ દેખાય છે, મંદિર દેખાય છે ને આ નજારો કેટલો મસ્ત છે. આવો નજારો બીજે જોવા ન મળે ચોમાસા સિવાય. જો અહીંયા આમ શાંત વાતાવરણ છે ને એકદમ મનને પણ શાંતિ મળે એવું છે.
તો અહીંયા બેહવાની કેવી મજા આવે.
જો નજારો છે ને બેહવાની પણ મજા આવે છે. ભાવેશભાઈ કેવું લાગે છે તમને?
બે ભાઈ મેચિંગ પહેર્યું છે જો.
હા, આજે ભાઈ મેચિંગ પહેરી લીધું છે. જો આમ ઓલે પા વરસાદ પણ એવો અંધારો છે, વરસાદ આવે તો જોયું. ચાલો આગળ જઈ જોઈ કેવું છે.
પ્રકૃતિના ખોળે એટલે કાળિયા ઠાકર, બીજી કાંઈ વાત જ નહીં. જો મિત્રો, ફોટાનો શોખ હોય તો પણ તમે અહીંયા આવી શકો અને મનને શાંતિ માટે તો ભાઈ સ્પેશિયલ જગ્યા છે. બોલો કાળિયા ઠાકર કી જય. અને વાણિયા વેરી કહે છે બધા. જો તમે ત્યાં કાંઈ છે?
અરે મજા બહુ મસ્ત છે બધું. આવો.
હાલો હાલો આવીએ. હાલો
વરસાદ પણ ચાલુ થઈ ગયો છે ધીમે ધીમે. હવે આગળ બહુ વરસાદ છે એવું લાગે છે.
જો મિત્રો, અહીંથી વ્યૂ કેવો મસ્ત આવે. કાળિયા ઠાકર છે આ પણ. જેમ જેમ ઉપર આવી એમ વધારે મસ્ત વ્યૂ આવે છે.
નજારો બહુ સરસ છે. અહીંયા ફોટોશૂટ માટેના જગ્યા એકદમ સરસ છે. તમારે ફોટોશૂટ કરવું હોય ને તો અહીંયા આવી જવાનું.
નાસ્તો હોય તો વધારે મજા પડી જાય.
હા, નાસ્તો તો ઓર મજા આવી છે. આપણે લાવતા ભૂલી ગયા કા?
કાંઈ નહીં, હવે બીજી વાર આવે ને ક્યારેક ત્યારે નાસ્તો લાવશું.
હા,
જો મિત્રો, વ્યૂ કેટલો જોરદાર આવે છે. જો તમે નજારો જુઓ, તમે ખાલી પાછળનો નજારો જુઓ. એકવાર ફોટોશૂટ કરવા માટે આવો, તમને મજા ન આવે તો આપણને આ વિડીયોને છે ને
લાઈક
ડિસલાઇક કરી દેજો. બસ એકવાર અવશ્ય મુલાકાત લ્યો. તો
એમાં ચોમાસામાં તો આવવાની જરૂર જ છે. ચોમાસામાં આવો ને
ચોમાસામાં આવો ને એટલે આમ જુઓ તમે એકવાર આમ જુઓ, જુઓ તમે, ઓહો, જેસરના ડુંગરા તા અહીંથી દેખાતા હોય એવું.
બહુ મસ્ત ફોટા આવે.
જેસરના ડુંગરા દેખાતા હું ચોમાસામાં.
ચોમાસામાં આવો ફોટાશૂટ કરવા માટે. અહીંયા નજારો બહુ મસ્ત છે ને ફોટા સરસ આવે. ખાસ કરીને ચોમાસામાં લીલોતરી જોવા મળે ને, લીલોતરીમાં ફોટા બહુ સરસ આવે છે.
જોરદાર ભાઈ, આ વ્યૂ એક નંબર છે, એમાં ના નહીં, એક નંબર. અમને તો ભાઈ જવાનું મન જ નથી થતું, પણ શું કરશું આપણે, જવું તો પડશે જ. ઠેઠ આપણે ભાવનગરથી કરમદિયા કાળિયા ઠાકર સુધી આવ્યા હતા, તો આપણે દર્શન કરી લીધા. અત્યારે તો મંદિર બને છે એટલે અમે તો બારોબાર દર્શન કર્યા છે. ઝૂલતો પુલ પણ છે, એટલામાં વ્યૂ પણ સારા છે, લોકેશન મસ્ત છે. તો હું તમને કહીશ કે એકવાર આવો એટલે આપણો વિડીયો જોઈને આવજો. તમને ન જડે તો હું આનું ડિસ્ક્રિપ્શનમાં હું મોબાઈલ નંબર નાખી દઈશ, પર્સનલી તમને ગાઈડ કરીશ કે અહીંથી હલાય એમ. તો thank you, તમે બધાએ અત્યાર સુધી અમારો વિડીયો જોયો. અમને વિડીયો કેમ લાગ્યો કેમ નહીં, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય ગુરુદેવ, જય ગૌ માતા. જો મિત્રો, અમે તમને આ બધા વ્યૂ બતાવ્યા છે મંદિર કાળિયા ઠાકર ભગવાનનું. અહીંયા જો તમે આવ્યો હોય તો કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને હું તમને પર્સનલી ગાઈડ કરી કે ક્યાંથી અવાય, ક્યાં જવાનું. અને ચોમાસામાં ગાડી ધીમે ચલાવજો, કારણ કે થોડોક રસ્તો ખરાબ છે, સ્લીપ ખાઈ જાય એવું છે, બીજું કાંઈ નથી. અને અહીંયા બહુ મજા આવે એવું છે, તો તમે પ્લીઝ એકવાર અવશ્ય વિઝિટ કરો. તો સારું, ચાલો અહીંયા આપણે વ્લોગ પૂરો કરીએ છીએ. જય ગુરુદેવ, જય ગૌ માતા. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. Thank you for watching.